ભરૂચના શુકલતીર્થ ગામે સ્વયંભૂ પ્રગટ થયેલ ઓમકારનાથ ભગવાનનું પૌરાણિક મંદિર ખાતે કારતક સુદ પૂનમના રોજ વિશેષ મહત્વ ધરાવે છે. સમગ્ર ભારત દેશમાં એકમાત્ર ભગવાન વિષ્ણુની શ્વેત મૂર્તિ ભરૂચ જિલ્લાના શુકલતીર્થ ગામમાં આવેલ ઓમકારનાથ મંદિરે બિરાજમાન છે. મૂર્તિની વિશેષતા એ છે કે કારતક સુદ પૂર્ણિમાના દિવસે પાવન સલીલામાં નર્મદા નદીના કિનારે રેતીમાંથી સ્વયંભૂ પ્રગટ થઈ હોવાની માન્યતા છે. ભગવાન વિષ્ણુ સવારે બાલ્યાવસ્થામાં, બપોરે યુવા અવસ્થામાં, સાંજે વૃદ્ધાવસ્થામાં ચમત્કારિક દર્શન આપતા હોવાની પણ ભક્તોમાં માન્યતા છે. નિસંતાનને સંતાન પ્રાપ્તિ અને શ્રદ્ધાળુઓની માનતા પૂર્ણ કરતા હોવાની પણ શ્રદ્ધાળુઓ દ્વારા શ્રદ્ધા છે.
મારું નામ સુધીરસિંહ પરમાર છે અને ઓમકારનાથ મંદિરમાં હું ટ્રસ્ટી તરીકે કામ કરી રહ્યો છું. આ મેળાનું આયોજન કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી કરવામાં આવે છે. આ મેળાનું મહાત્મ્ય શા માટે કરવામાં આવે છે? એનું મહાત્મ્ય એ છે કે આ કારતક સુદ પૂનમના દિવસે ભગવાન ઓમકારનાથ વિષ્ણુ ભગવાનની મૂર્તિ ઓમકાર શબ્દ બોલીને નદીમાંથી પ્રગટ થયેલી. ખાસ બીજું એ છે કે આ મૂર્તિ કોઈ શિલ્પકારે બનાવી નથી, આ મૂર્તિ સ્વયંભૂ રેતીમાંથી પ્રગટ થયેલી છે. બીજું કે આખા વિશ્વમાં તમે ફરશો તો વિષ્ણુ ભગવાનની મૂર્તિ તમને શ્યામ કલરની મળશે. આ એક જ એવું શુક્લ તીર્થ છે કે જ્યાં ભગવાનની મૂર્તિ સફેદ કલરમાં છે. ને આ ખાસ આ મેળાનો લોકો, ઘણા લોકો, લગભગ 5થી 6 લાખ લોકો આ મેળાનો લાભ લે છે. અને આ ભગવાન ઓમકારનાથ વિષ્ણુ ભગવાનનો બાધા કે એવું રાખવાથી લોકોની ઘણી બાધાઓ ફળતી છે. ને અવારનવાર ગામના આજુબાજુના ભક્તો અને ગામના લોકો વિષ્ણુ યાગનું આયોજન એ લોકો દર લગભગ 5-6 વર્ષે કરતા હોય છે.
જીતુ રાણા, Divyang News, Bharuch.